Uttar Pradesh માં સતત વરસાદને કારણે લખીમપુર ખીરીના 220 ગામો યમુનાના પૂરના પાણીમાં ડૂબી ગયા છે. ઝાલોરના 15 ગામોની પણ આવી જ હાલત છે. તો વારાણસીમાં ગંગા ખતરાના નિશાનાથી માત્ર 44 સેન્ટીમીટર દૂર છે. અહીં 85 ઘાટ અને 2000 નાના મોટા મંદિરો ડૂબી ગયા છે. વારાણસીમાં ઘાટ ડૂબી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રયાગરાજ, મિર્ઝાપુર અને ઇટાવામાં આજે 8 સુધી શાળાઓ બંધ રહેશે. નેપાળમાં ભારે વરસાદને કારણે બિહારની નદીઓમાં પણ જળસ્તરમાં ભારે વધારો નોંધાયો છે. પટનામાં ગંગાનું જળસ્તર વધવાને કારણે ડાયરા વિસ્તારની 76 શાળાઓમાં 21મી સપ્ટેમ્બર સુધી બંધ કરી દેવામાં આવી છે. નાલંદા ઝરાયન નદીના જળસ્તરમાં વધારો થયો છે. ઉત્તર પ્રદેશના 8થી જિલ્લામાં પૂરની ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે.